નમસ્કાર મિત્રો, હું જાણું છું હું જાણું છું કે ખોટું બોલવાથી પાપ લાગે, પણ હારું અમુક જગ્યાએ સાચું બોલવાથી પથારી ફરી જાય છે, એનું હું? રમલાને એના મિત્રોએ પૂછ્યું કે તારે મેરેજ એનિવર્સરી ક્યારે છે? તે કે ફોન આવ્યો ને, એટલે રમલો બોલ્યો કે ઊભો રે, હું વાહણ ગાવા હાલ જ બેઠો છું, લોટા ઉપર તારીખ જોઈને કહી દઉં. કેરીએ કેળાને કીધું, તને બધા નાગું કરીને ખાય છે, તને બધા નાગું કરીને ખાય છે, તને શરમ નથી આવતી? એટલે કેળાએ કેરીને જવાબ દીધો, એમ કહો તને બધા કટકા કરીને ખાય છે, તને વેદના નથી થતી? સોમનાથની ટ્રેનમાં હું ને મારા મિત્ર બકાભાઈ દર્શને જતા હતા અને એક છોકરો વારે વારે બાથરૂમનો દરવાજો ખોલે, આમ ડોક્યું કરે અને અંદર જોઈને પાછો આવીને બેસી જાય. આવું ચાર વાર થયું. એટલે બકાભાઈએ પૂછ્યું કે આમ શું કામ કરે છે, ઘડી ઘડી બાથરૂમ જઈને પાછો આવે છે, અંદર કેમ નથી જતો? એટલે કે મારે જવું છે ક્યારનું, પણ અંદર કોઈ બેઠું છે. મૂળ સામે અરીસો હતો. એક મચ્છર ઉદાસ બેઠો હતો, એક મચ્છર ઉદાસ બેઠો હતો. એટલે બીજા મચ્છરે આવીને પૂછ્યું, કેમ ઉદાસ છે આજે? એટલે કે હાળો હું ક્યારનો એ વિચારું છું કે થૂકદાનીમાં થૂક રીએ, થૂકદાનીમાં થૂક રીએ, ફૂલદાનીમાં ફૂલ રીએ અને મચ્છરદાનીમાં હાળો માણસ કેમ ગરી ગયો? એક જણો ગોલ્ડ લોનની બેંક આગળ ચાર દીથી હૂતો હતો. એટલે સિક્યુરિટીવાળાએ કીધું, કેમ ભાઈ ચાર દિવસથી અહીંયા હોવે છે? એટલે એ હિન્દી ભાષી હતો, એણે જવાબ દીધો કે यहाँ लिखा है कि सोने पे लोन मिलेगा, लेकिन साला चार दिन से सोच रहा हूँ कि कोई लोन देता क्यों नहीं। એક જણાને એસબીઆઈ આગળ હોતા એક માણસે પૂછ્યું, કેમ અહીંયા હુવે છે? તો કે જો હમણાં દૂધવાળાની હડતાલ થઈ ને, એ રોડ ઉપર લોકોએ દૂધ ઢોળી નાખ્યું, દૂધની રેલમ છેલ, દૂધની નદીઓ વહી ગઈ. હવે શાકભાજીવાળાએ હડતાલ કરી તો રોડ ઉપર શાકના ટોપલે ટોપલા ઠાલવી દીધા. એટલે મને હાળું મનમાં એમ છે કે કોક દી બેંકવાળા હડતાલ ઉપર ઉતરે અને બંડલોના ઘા કરે, બંડલોના ઘા કરી રાખે તો મારું કામ નીકળી જાય એમ છે. એક જ્યોતિષે ગ્રાહકને કીધું કે ભાઈ તારા મકાનની નીચે, તારા ઘરની નીચે ખૂબ પૈસો છે, પણ તારા કામનો નથી. કે એ સાચું હો, એ તદ્દન સાચું. હાળું હું પહેલાં મારે ફ્લેટમાં રહું, હું પહેલાં માળે ફ્લેટમાં રહું અને નીચે બેંક અને એટીએમ બંને છે, પણ પૈસા ઘણા છે પણ મારા કોઈ કામના નથી. Thank you. મારી આ વાત આપ સૌને પસંદ આવી હોય તો ચોક્કસ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો. જય માતાજી.